જય મુરલીધર. આ ફેંકી દીધેલા રીંગણાઓ છે, આપ જોઈ શકો છો. આ રસ્તા કાંઠે આ આખા ખેતરમાં રીંગણી છે અને ઢગલા મોઢે રીંગણાઓ રોડ ઉપર ફેંકી દેવામાં આવ્યા છે. થયેલો પાક ખેડૂતને શા માટે ફેંકી દેવો પડે છે? કારણ કે આનું કશું વળતર મળતું નથી. આ રીંગણાને યાર્ડમાં લઈ જવાની મજૂરી અને જે ખર્ચ થાય છે એટલો પણ ભાવ ત્યાં ઉપજતો નથી, એટલે આ રીંગણાને રોડ ઉપર ફેંકી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ આખું ખેતર રીંગણીનું છે. કેટલી મહેનત કર્યા પછી આ રીંગણા ઉતરાય છે અને ખેડૂતની આ દશા જોઈ અને ખરેખર એમ થાય છે કે ખેડૂતને જે જગતનો તાત કહેવામાં આવે છે એ બિરુદ એના માટે યોગ્ય છે. એની બાજુમાં આ છે ટમેટીનું ખેતર, પણ પરિસ્થિતિ ટમેટામાં પણ કંઈક એવી જ છે. માર્કેટિંગ યાર્ડમાં અઢી ત્રણ રૂપિયે કિલો ટમેટા જાય છે, એમાં ખેડૂતનું શું વળે? હાલના તબક્કે તમામ શાકભાજી વાવતા ખેડૂતો માથે ઓઢીને રોવે છે. શું સરકાર આના પર કોઈ નિયંત્રણ નહીં લાવી શકે? જો આવું જ થશે અને શાકભાજીનું વાવેતર બંધ થઈ જશે ત્યારે જનતા ત્રાહિમામ પોકારી જશે. ફરી એને આ ખેડૂતના ચરણે આવવું પડશે. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એના પહેલાં સરકાર ખેડૂતોને શાકભાજીના યોગ્ય ભાવ મળે એના વિશે વિચારે તો ખૂબ સરસ. જય મુરલીધર, મહાદેવ.